ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રહેતા હોય તેને લઈ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હોય ત્યારે બસોથી અઢીસો લોકોને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. વડોદરા શહેર પોલીસ દ્વારા નાવાયાર્ડ વિસ્તારમાં આજરોજ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જે બાંગ્લાદેશીઓ હોય તે બાંગ્લાદેશીઓ અને લઈ બસોથી અઢીસો જેટલા શકમંદો છે તેઓને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને તેઓનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને જે પણ જે તપાસ કરવાની છે તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે. આ અંગે joint police commissioner doctor Leena Patil દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
અને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. આ એક રૂટીન ચેકઅપ છે અને વડોદરા શહેરમાં આ રીતનું ચેક
બાંગ્લાદેશ ઘૂસણખોરોને ધ્યાનમાં રાખીને અત્યારે હાલમાં જે કાર્યવાહી ચાલી રહી છે એમાં વડોદરા શહેરમાં ત્રીજા દિવસે નવાયાર્ડ વિસ્તારમાંથી શકમંદોને લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે. અઢીસો જેટલા સ્ત્રી પુરુષોના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરવામાં આવશે, એમની નાગરિકતા અને એમના આઈડીને લગતા પ્રૂફ ચેક કરવામાં આવશે અને કંઈ પણ શંકાસ્પદ લાગશે તો એ બાબતે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરમાં હાલમાં નવ બાંગ્લાદેશી આઈડેન્ટિફિકેશન કન્ફર્મ થયેલા છે કે જેઓ બાંગ્લાદેશી છે અને અહીંયા ગેરકાયદેસર રીતના રહેતા હતા. અમને ડોક્યુમેન્ટ્સ પણ, આધાર પુરાવા પણ મળી આવ્યા છે, પરંતુ બીજા ત્રણથી સિત્તેર જેટલા લોકોનું અત્યારે હાલમાં વેરિફિકેશન ચાલી રહ્યું છે. એક ટીમ અમારી બંગાળ પણ બાંગ્લાદેશની આસપાસના જે રાજ્યો છે એમાં રવાના કરવામાં આવી છે અને એ ટીમ છે એ ત્યાં જઈને એના જે શકમંદો છે એના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરશે અને એમણે અહીંયા ખોટા ડોક્યુમેન્ટ બનાવીને તો નથી રહેતા તે બાબતની પણ તપાસ કરવામાં આવશે. Thank you.